નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકલી મહીલાની છેડતી કરતા ઝોમેટો ડિલિવરી બોયને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સાહેબ તરફથી શહેર મહિલાઓ અને બાળકોને લગતા ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના કરેલ હોય છે. આધારે નાયબ પોલીસ કમિશનર ઝોન એક શ્રી જેસી કોટિયા સાહેબ તથા મદદનીશ police commissioner B division Shri R D Kava સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ મહિલાઓને છેડતીને લગતા નોંધાયેલ ગુનો કે જેમાં મહિલા એકલી ઘરે હાજર હતી, તે દરમિયાન Zomato delivery boy food delivery કરવા આવેલ અને મહિલાને નજીક જઈ "તું પસંદ છે, આઈ લવ you" તેમ કહીને તેઓને પકડવાની કોશિશ કરવાનો પ્રયત્ન કરી છેડતી કરવાનો ગુનો નોંધાયેલ હોય, જે ગુનાને આધારે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમ ડી ચૌધરી નાઓની દેખરેખ હેઠળ હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સને આધારે આરોપીને ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસની ટીમ. પકડાયેલ આરોપીનું નામ અને સરનામું: મોહમ્મદ અકબલ મારુક અહેમદ સિરાજવાલા, ઉંમર વર્ષ એકવીસ, રહેઠાણ મકાન નંબર ત્રણસો ત્રણ, વાડી મોહલ્લો, શેખ ફારૂન પીર મોટી મસ્જિદ, મુગલવાડા, વડોદરા શહેર.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર તારીખ આઠના રોજ એક બનાવ એવો બનેલો હતો કે ઝોમેટો ડિલિવરી બોય છે, એડ્રેસનું બહાનું કરી અને બેલ મારે છે અને જ્યાં એમને ડિલિવરી કરવાની છે ત્યાં ડિલિવરી કરે છે. ડિલિવરી કરી આવી ફરીથી બેલ લગાવી અને તું મને પસંદ છે એમ કરી અને એમની છેડતી કરે છે. તો આ છેડતી અંગે તરત જ ઝોમેટોનો સંપર્ક કરી એ વિસ્તારમાં કોણ ડિલિવરી બોય ગયું હતું એ તપાસી અને તરત જ ટેકનિ ટેકનિકલ સોર્સ અપ્લાય કરી, હ્યુમન રિસોર્સિસ અપનાવી અને એ ફૂડ ડિલિવરી બોયને અટક કરેલો છે, જેનું નામ મોહમ્મદ અકમલ મારુક અહેમદ છે, જે વાડી મહોલ્લાની અંદર રહે છે.